તો ગિરનાર પર્વતના પાંચ હજાર પગથિયા ઉપર બિરાજમાન જગતજનની માં અંબાજીની શક્તિપીઠ આવેલી છે, જે ઉદયપીઠ તરીકે ઓળખાય છે. પૂરા ભારતમાં કુલ બાવન શક્તિપીઠો છે, જેમાંથી આ એક માતાજીની શક્તિપીઠ છે. નવરાત્રી મહોત્સવ અને નવરાત્રી અનુષ્ઠાનનો ગુરુવારથી પ્રારંભ થઈ રહ્યો છે. મંદિરના મહંત શ્રી મોટા પીર બાપા પૂજનીય તનસુખગીરી બાપુની નિશામાં નવરાત્રી ગુરુવારથી પ્રારંભ નોરતું માતાજીના નિજ મંદિરમાં સવારે આઠ કલાકે ઘટ સ્થાપન વિધિ સાથે અનુષ્ઠાનનો પ્રારંભ થશે. એમાં રોજ સવારે સાંજ માતાજીના શ્રી સુક્તના પાઠ અભિષેક અને બંને ટાઈમ મહાઆરતી કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન માતાજીને રોજબરોજ શૃંગાર અને વિશિષ્ટ પૂજા કરવામાં આવશે, જેમાં મંદિરના પૂજારીઓ દ્વારા મંદિરની સુશોભન સાથે સુંદર રીતે સજાવટ કરવામાં આવેલ છે. છેલ્લા એક અઠવાડિયાથી મંદિરમાં માતાજીના આભૂષણો સહિતના મંદિર પરિસરને નવા શણગાર સાથે પવિત્ર કરવામાં આવે છે અને આઠમા નોરતે હવનાષ્ટમીનો યજ્ઞ યોજાશે, જેમાં માતાજીની સન્મુખ એક હવનનું પણ આયોજન કરવામાં આવે છે.
આગામી નવરાત્રિ માં જગદંબાના ત્રીજી ત્રણ તારીખને ગુરુવારથી શરૂ થાય છે. ગિરનાર ઉપર મા જગદંબાની ઉદ્યાન પીઠ છે, ત્યાં અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાની પૂજા, સેવા, આરતી, માતાજીનો વિશેષ શણગાર, શ્રી સૂક્તના પાઠ, મા જગદંબાના ચંડીપાઠ વગેરે શરૂ થશે. નવરાત્રિ દરમિયાન માતાજીને વિવિધ ફલારનો ભોગ ધરવામાં આવશે અને આઠમના દિવસે માતાજીનો યજ્ઞ થશે દર નિયમ મુજબ. તો આ સમયે અત્યારે સરસ મજાનું વાતાવરણ નવરાત્રિમાં સારું રાખશે માતાજી અને લાઇટ પણ સારી આવી ગઈ છે. તો માતાજીને વિશેષ આખું મંદિર અંદરથી બહારથી સરસ મજાનું શણગારી અને આવનાર ભક્તોને માતાજી માત્ર લાગણી તો ખૂબ હોય છે, આ બધું જોઈ અને માતાજીના જે મુખારવિંદને દર્શન કરે તો એમ લાગે માતાજીનું તેજ ખૂબ વધી જશે. એનાથી માતાજીને ખૂબ માતાજીના ભક્તોને ખૂબ આનંદ થશે અને ખૂબ માતાજીના ભક્તો આવી મા જગદંબાના દર્શન કરશે. મા જગદંબા એમના પરિવારને બધાને આશીર્વાદ આપશે અને આશીર્વાદને લીધે એના પરિવાર બધા સુખી થાય, મા જગદંબા બધાને સુખી રાખે એવું આયોજન કરવામાં આવ્યું છે. માટે ગમે ત્યારે પણ આઠ આઠ દિવસમાં દશેરા સુધીમાં મા જગદંબાના દર્શન આવો, મા જગદંબાના આશીર્વાદ લ્યો, મા જગદંબા પાસે આવીને પ્રસાદ લ્યો, મા જગદંબા તમને આશીર્વાદ આપે એ હું આ જગ્યાના મહંત તરીકે હું આપણે બધાને આમંત્રિત.